નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વ્યાજના વિષચક્રમાં દંપતીના મોતના મામલે પોલીસ અધિકારીનું નિવેદન. અરવલ્લી બાયડના આંટિયાદેવ ગામે વ્યાજના વિષચક્રમાં દંપતીના આપઘાત મામલે ડીવાયએસપી વાઘેલાએ શું કહ્યું? બાયડ તાલુકાના આંટિયાદેવના અતુલભાઈ દિનેશભાઈ પટેલ અને તેમના પત્ની બીનાબેને વ્યાજના વિષચક્રમાં પઠાણી ઉઘરાણીથી ત્રાસી જઈને ચાર એપ્રિલે આપઘાત કરી લીધો હતો. આ બાબતે પાછળથી છ પાનાની સુસાઇડ not અને મોબાઈલમાં મરણ જનાર બીનાબેનનો વિડીયો અને વ્યાજની ઉઘરાણી કરતા ઈસમોના ધાક ધમકી ભર્યા કોલ રેકોર્ડિંગ મળી આવતા આપઘાત કરનાર દંપતીના આણંદ રહેતા પુત્રએ ફરિયાદ નોંધાવતા બાયડ પોલીસે વ્યાજખોર અતુલભાઈ શંકરભાઈ પટેલ, રહેઠાણ રણેચી, તાલુકો બાયડ, બબાભાઈ પુંજાભાઈ ભરવાડ, રહેઠાણ પીપોદરા, તાલુકો બાયડ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. આ મામલે ડીવાયએસપી બાયડ ડીપી વાઘેલાનું નિવેદન સામે આવ્યું છે. ડીવાયએસપી પીનાએ જણાવ્યું હતું તે મુજબ વ્યાજખોર અતુલભાઈ પટેલ દસ હજાર રૂપિયાનું દરરોજનું એક હજાર લેખે વ્યાજની ઉઘરાણી કરતો હતો. રિપોર્ટર વનરાજસિંહ ખાટ, માલપુર, અરવલ્લી.
ગઈ તારીખ ચાર એપ્રિલ બે હજાર પચીસના રોજ બાયડ તાલુકાના આંટિયાદેવ ગામે અ, અતુલભાઈ દિનેશભાઈ પટેલ અને એમના પત્ની બીનાબેન, આ બંને જણાએ જાતેથી ગળે ફાંસો ખાઈ અને આત્મહત્યા કરેલાનો બનાવ બનેલો હતો. જે અનુસંધાને પોલીસને જે તે વખતે જાણ કરવામાં આવતા પોલીસ તાત્કાલિક સ્થળ ઉપર ગયેલી અને આ જે મરણ જનાર છે એમના દીકરા અને સગાવાલાને કાયદેસરની કાર્યવાહી કરવા માટે જાણ કરેલી. પરંતુ જે તે વખતે જે આ મરણ જનાર છે બંને પતિ પત્ની, એમના દીકરા કે એમના સગાવાલા આ બનાવ બાબતે કોઈપણ પ્રકારની પોલીસ કાર્યવાહી કરવા માટે રાજી ન હતા. જે અનુસંધાને પોલીસને પોલીસે તેમને ખૂબ સમજાવેલા અને ત્યારબાદ બંનેની જે ડેડ બોડી હતી એનું પોલીસે પીએમ કરાવેલું. પરંતુ આ બાબતે અમો અમોત દાખલ કરાવવા માટે પણ બંને એમના જે દીકરા અને સગાવાલા હતા એ લોકો તૈયાર થયેલ ન હતા. જેથી જે તે વખતે પોલીસ દ્વારા આ બનાવ અંગે સ્ટેશન ડાયરીમાં નોંધ પણ કરવામાં આવેલી. ત્યારબાદ આ મરણ જનારના જે દીકરા છે ચિરાગ કુમાર, એમને એક સુસાઇડ not મળેલી અને એમના પિતાનો જે મોબાઈલ છે એ ચેક કરતાં એમાં એમની માતાનો એક વિડીયો મળેલો અને આ જે એમનો વિડીયો અને સુસાઇડ not જોતા જે બે આરોપી છે અતુલભાઈ શંકરભાઈ પટેલ અને બબાભાઈ પુંજાભાઈ ભરવાડ, આ બંને એમને પૈસાની લેતી દેતી બાબતે ખૂબ જ ત્રાસ આપતા હતા અને હેરાન કરતા હતા અને એમની પાસે પૈસાની ઉઘરાણી કરી અને સમાજમાં એમની આબરૂ જાય એવી રીતે એમની સાથે વર્તન કરતા હતા. જેમાં આરોપી નંબર એક છે અતુલભાઈ પટેલ, એમણે ફરિયાદી છે એ ફરિયાદીએ પોતાનું બાઇક પંદર હજાર રૂપિયામાં આરોપી અતુલભાઈને આપેલું હતું, જે પૈકી દસ હજાર રૂપિયા આપેલા હતા અને પાંચ હજાર રૂપિયા લેવાના બાકી હતા.
થોડા સમય પછી આરોપીએ ફરિયાદીને કીધું કે મારે તારું બાઇક લેવું નથી અને મારા જે દસ હજાર રૂપિયા છે એનું રોજનું એક હજાર રૂપિયા વ્યાજ, એ પ્રમાણે તું મને દસ હજારના બદલે અઠ્યાવીસ હજાર મારે તારી પાસેથી લેવાના થાય છે, એટલે તું મને એ પૈસા અઠ્યાવીસ હજાર પાછા આપ. એ એ બાબતે અવારનવાર ઉઘરાણી કરી અને મરણ જનારને ત્રાસ આપતા હતા. આરોપી નંબર બે જે છે બબાભાઈ પુંજાભાઈ ભરવાડ, આ જે આરોપી નંબર બે છે એણે મરણ જનાર પાસેથી એમની જે જમીન હતી એમાં એક જમીનનું ચાર લાખ નેવું હજાર અને બીજી જે જમીન છે એનું સાત લાખ એકાવન હજારની અંદર વેચાણ બાનાખત કરાવી લીધેલ હતું, જે પૈકી મરણ જનારને ફક્ત પાંચ લાખ રૂપિયા આપેલા હતા અને બાકીના પૈસા જે હતા એ પૈસા જે આરોપી છે એ મરણ જનારને પાછા આપતા ન હતા અને આ બાબતે એમને ધાકધમકી આપતા હતા અને એવું જણાવતા હતા કે તે મને બધું લખાણ કરી આપ્યું છે એટલે હવે તારાથી કંઈ થશે નહીં. જેથી આ બંને જણાના ત્રાસના કારણે કંટાળી અને બંને પતિ પત્નીએ જાતેથી આત્મહત્યા કરેલ હોવાનું જણાઈ આવતા આ અનુસંધાને જે એમના દીકરા છે ચિરાગભાઈ, એમની ફરિયાદ લઈ અને આરોપી છે એમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી.